Hello friends, rypy e learning હબમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 12 વિદ્યુતમાં આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં કેટલાક દાખલાઓ અને કેટલીક થિયરીઓ વિશે આપણે અભ્યાસ કરી ગયા છીએ. આજે આપણે જોવાના છીએ શ્રેણી જોડાણ. તો શ્રેણી જોડાણની શરૂઆત કરીએ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન એમ કહી શકાય કે આના કેટલાક દાખલાઓ પણ એક્ઝામની અંદર પૂછાઈ શકે, કારણ કે 3 માર્ક્સનો પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાવાનો છે. તો એમાંનો આ એક પ્રશ્ન હોઈ શકે કે શ્રેણી જોડાણ માટેનું સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. તો આપણે એની શરૂઆત કરીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ ધ્યાન આપજો. અવરોધકોના તંત્રનો અવરોધ. તો અવરોધોના શ્રેણી જોડાણ, ખાસ શ્રેણી જોડાણ એટલે એકબીજા સાથે ક્રમમાં જોડાયેલા હોય એને શ્રેણી જોડાણ કહેવાય. એનો એક શબ્દ આવ્યો હતો ને આપણે એના વિશે ચર્ચા કરી હતી. આજે આપણે વધારે જોવાના છીએ. માટેનો નિયમ જણાવો. 3 અવરોધોનું શ્રેણી જોડાણ દર્શાવતો પરિપથ દોરો. જો અહીંયા 3 અવરોધો એવું ઉલ્લેખ કરેલું છે. ધારો કે ઉલ્લેખ કરેલું ન હોય તો પણ આપણે 3 અવરોધો લઈ શકીએ, અથવા તો એન અવરોધો એટલે કે અસંખ્ય અવરોધો લઈ શકીએ. બરાબર છે? એટલે કે ઘણા બધા અવરોધો લઈ શકીએ જેની આપણે સંખ્યા ગણી ન હોય તો આપણે એને એન વડે દર્શાવીએ કે ભાઈ 3 કરતાં વધારે 4 5 6 7 8 એન વડે દર્શાવી દઈએ. તો એના માટેનો પરિપથ દોરવાનો છે. જો બે કે તેથી વધુ અવરોધોને ક્રમશઃ એવી રીતે જોડવામાં આવે કે જેથી એકના છેડા સાથે બીજાનો છેડો અથવા તો એક પૂરો થાય ત્યાં બીજો શરૂ થાય અને તેની સાથે વિદ્યુત ઉદ્ગમ જોડી બંધ માર્ગ રચાય તો તેઓ એકબીજા સાથે શ્રેણીમાં જોડાયેલા છે તેમ કહેવાય. એનો મતલબ એમ કે એક પછી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, એમ કેટલાક અવરોધોને એકબીજા સાથે એક છેડો જ્યાં પૂરો થાય છે બીજો છેડો જોડી દેવાનો, તો એને શું કહેવાય? શ્રેણી જોડાણ કહે છે. જો તમે અહીંયા આકૃતિમાં દર્શાવેલ છે, તમે જોઈ શકો છો. તો આ પહેલો અવરોધ છે. અવરોધને આર વડે દર્શાવાય એ પણ તમને ખ્યાલ છે. આ પહેલો અવરોધ છે. R2 આ બીજો અવરોધ છે. R3 એનો તમે જુઓ, એક છેડો જ્યાં પૂરો થાય ને ત્યાં બીજો છેડો ચાલુ થાય, એક છેડો પૂરો થાય ત્યાં બીજો છેડો, બીજાનો પહેલો છેડો ચાલુ થાય, આ બીજો છેડો પૂરો થાય. તો આ ત્રણેય એકબીજાને શ્રેણીમાં જોડેલા છે તેમ કહેવાય. અને બે બિંદુ વચ્ચે હંમેશા યાદ રાખવાનું, વોલ્ટ મીટર છે એને હંમેશા સમાંતર જોડવામાં આવે. એટલે આને આ સમાંતર છે, એ મીટર છે એ હંમેશા એની સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. ઓકે, તો આ પરિપથ જો આ પ્રશ્ન પૂછાય તો દોરવો જરૂરી છે, એટલે પરિપથ ખાસ જોઈ લેવો, ધ્યાન આપવું.
ઓકે, આગળ વધીએ. અવરોધોના સમાંતર જોડાણ માટેનો નિયમ જણાવો. ત્રણ અવરોધોનું સમાંતર જોડાણ દર્શાવતો વિદ્યુત પરિપથ દોરો. એટલે આપણને પહેલા બંને આકૃતિઓ કહી દીધી, પછી આપણે શ્રેણી જોડાણ વિશે જોઈએ. જો બે કે તેથી વધુ અવરોધો અને એક વિદ્યુત ઉદ્ગમ, વિદ્યુત ઉદ્ગમ એટલે બેટરી, યાદ રાખવાનું, વિદ્યુત ઉદ્ગમ એટલે બેટરી, બે બિંદુઓ વચ્ચે જોડવામાં આવે તો તેઓ એકબીજા સાથે સમાંતર જોડાયેલા છે તેમ કહેવાય. જો અહીંયા ઉપર નીચે એકબીજાને સમાંતર કહેવાય. આ R1 છે, આ R2 છે અને આ R3 છે. ત્રણેય એકબીજાને કેવા છે? તો કે ત્રણેય એકબીજા સાથે એક છેડા સાથે નથી જોડાયેલા, ત્રણેય અલગ અલગ માર્ગ ઉપર જોડાયેલા છે. ત્રણેય એકબીજાને સમાંતર છે તેમ કહેવાય. અને આમ પણ તમે શ્રેણી અને સમાંતર વિશે ગણિતની અંદર ભણતા હશો. સમાંતર એટલે ક્યારેય છેદે નહીં તેવું. તો અહીંયા આ જે અવરોધ છે એ આને ક્યારેય છેદે નહીં એમ કહી શકીએ, કારણ કે ઉપર નીચે છે. તો આ કેવા છે? એકબીજાને સમાંતર છે તેમ કહેવાય. અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવવાનું છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. કેવી રીતે સૂત્ર તારવવાનું એ આપણે જોતા જઈએ. પહેલાં તો વિદ્યુત પરિપથ દોરવાનો આવે ત્યારે બે વિદ્યુત પરિપથ દોરવાના. અહીંયા વોલ્ટ મીટર મૂકી દેવાનું. શું મૂકી દેવાનું? Volt meter. એટલે વ્યવસ્થિત આમાં વોલ્ટ મીટર દર્શાવવાનું છે. આપણે V1 V2 V3 નહીં દર્શાવીએ, plus minus plus minus plus minus આવી રીતે દર્શાવશું, બરાબર છે. વોલ્ટ મીટર દર્શાવી દીધું. એ મીટર એમાં ક્યાંય નથી, આપણે એ મીટર જોડી દઈએ. અહીંયા એ મીટર છે, એના પ્લસ છેડા સાથે પ્લસ, માઇનસ છેડા સાથે માઇનસ. આ ખાસ ધ્યાન રાખવાનું, વોલ્ટ મીટર હોય કે એ મીટર હોય, બેટરીના ધન છેડા સાથે બંનેનો ધન છેડો આવે. તમે જોઈ શકો છો કે અહીંયા પ્લસ છે તો અહીંયા પણ પ્લસ છે, તો બંને ધન છેડો. આ ઋણ છેડો આ બાજુ છે, એનો મતલબ એમ કે આની સાથે જોડાયેલો છે એટલે આ ઋણ છે, બરાબર. એવી જ રીતે વોલ્ટ મીટર છે તો આ બાજુ પ્લસ, કારણ કે અહીંયા પ્લસ છે બેટરીનો, આની સાથે પ્લસ, આ જે છે તે minus, plus minus plus minus. જે બાજુએ પ્લસ હોય એ બાજુએ પ્લસ દર્શાવવાનો, છેડો જોડવાનો, અને માઇનસ બાજુએ માઇનસ છેડો જોડવાનો. હવે આ ત્રણેયને જો આપણે સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવવું હોય, એનો મતલબ એમ કે આપણે ત્રણેયને ભેગા કરી દેવા છે. જો અહીંયા એક કરી દીધો, અહીંયા આપણે વોલ્ટ મીટર દર્શાવી દઈએ. શું દર્શાવી દઈએ? Volt meter. કોઈ પણ એક જગ્યાએ એ મીટર દર્શાવી દઈએ, પ્લસ માઇનસ પ્લસ માઇનસ દર્શાવી દઈએ. ઓકે, આવા બે પરિપથ દોરવાના. આ છે તે શેના માટે છે? શ્રેણી જોડાણ માટે છે. આવી જ એક આકૃતિ બીજી આવશે સમાંતર જોડાણ માટે. તો આ શ્રેણી જોડાણ માટેનો પરિપથ છે એ તૈયાર થઈ ગયો. હવે આપણે જોઈએ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધકો કે જેમના અવરોધો R1, R2 અને R3, R1, R2, R3, આવા ત્રણ અવરોધો છે.
તેમને એ અને બી બિંદુઓ વચ્ચે, જો અહીંયા એ બિંદુ છે અને અહીંયા છે તે બી બિંદુ છે, આ એ અને બી બિંદુ વચ્ચે શ્રેણીમાં જોડ્યા છે. ત્રણેય અવરોધોમાંથી એક આઈ જેટલો સમાન વિદ્યુત પ્રવાહ, બરોબર છે, એ મીટર જોડેલું છે એટલે આઈ જેટલો સમાન વિદ્યુત પ્રવાહ વહે છે. પરંતુ લાગુ પાડેલ વોલ્ટેજ એટલે કે અહીંયા વી દરેક અવરોધોના બે છેડા વચ્ચે તેમના આનુષાંગિક એટલે કે ક્રમાનુસાર અવરોધોના પ્રમાણમાં વહેંચાઈ જાય છે. બરાબર છે? એટલે અહીંયા વોલ્ટેજ છે એ અવરોધોમાં શું થાય છે? વહેંચાઈ જાય. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ ત્રણેય અવરોધો વચ્ચે વહેંચાઈ જાય છે. અવરોધો R1, R2 અને R3, ત્રણ અવરોધો હતા. ત્રણ અવરોધોની નિશાની તમને ખ્યાલ છે. એના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અનુક્રમે V1, V2 અને V3 છે. બરાબર છે? તો શું કહી શકીએ? તો કે એનો જે કુલ વી છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, ધારો કે ફરીથી અહીંયા આકૃતિ તરફ જોઈએ, અહીંયા વી છે, ધારો કે 6 વોલ્ટ છે. કેટલો છે? 6 વોલ્ટ. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીંયા ધારો કે 2 વોલ્ટ, 2 વોલ્ટ, 2 વોલ્ટ એમ વહેંચાઈ જાય છે. એનો મતલબ શું? તો કે ત્રણેય વિદ્યુત સ્થિતિમાનના સરવાળો કરો, ત્રણેય વિદ્યુત સ્થિતિમાનના મૂલ્યોનો સરવાળો કરો તો તે આ કુલ વિદ્યુત સ્થિતિમાનના તફાવત બરાબર હોય, એટલે કે જે વોલ્ટેજ આપણે આપ્યું હોય ને એ વોલ્ટેજ બરાબર હોય. ફરીથી આગળ જોઈએ, એટલા માટે અહીંયા લખ્યું છે વી બરાબર V1 plus V2 plus V3, ત્રણેયના સરવાળા બરાબર થાય. હવે ત્રણ અવરોધો R1, R2 અને R3ને બદલે એક જ અવરોધ જો RS, S એટલે સિરીઝ એટલે કે શ્રેણીમાં છે, પરિપથમાં જોડવામાં આવે અને તેમાંથી પણ પહેલા જેટલો જ વિદ્યુત પ્રવાહ આઈ વહેતો હોય તો RS ને આ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહે છે. હા કહેવાય. ઓકે, ઓહમનો નિયમ આપણે ભણી ગયા છીએ, વી બરાબર IR. Clear? વી બરાબર IR. હવે જો ધારો કે અહીંયા V1 છે તો હું અહીંયા V1 કરું તો કે આઈ કોમન છે. ફરીથી અહીંયા જુઓ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અલગ છે પણ એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ છે એ મીટર જેમ આપે છે એ તો સમાન જ રહેશે. પરિપથમાં કેવો રહે છે? સમાન. તો આઈ સમાન, પણ R1 V1 લીધું તો R1 આવશે. એવી જ રીતે જો V2 બરાબર IR2 થશે, V3 બરાબર IR3 થશે. તો V1 બરાબર IR1, V2 બરાબર IR2, V3 બરાબર IR3 થશે. તો ઓહમના નિયમ લાગુ પડતા V બરાબર IR, સમીકરણો પરથી IRS, IRS એનો મતલબ એમ છે આ મૂલ્ય મૂક્યું, બરાબર. આપણે કંઈક નવી રીતથી જોઈએ. જુઓ, વી બરાબર V1 plus V2 plus V3 છે. ક્લિયર? ખાસ ધ્યાન આપજો. જો અહીંયા વી બરાબર V1 plus V2 plus V3. ઓહમના નિયમ મુજબ આપણે લખ્યું વી બરાબર IR. V1 બરાબર IR1, V2 બરાબર IR2, V3 બરાબર IR3. એ શેના પરથી લખ્યું? તો અહીંયા V1, V2, V3. V1 હોય તો R1 હોય, V2 હોય તો R2 હોય, V3 હોય તો R3 હોય. હવે અહીંયા જુઓ, સેમ એવી જ રીતે V1 R1, V2 R2, V3 R3. પણ વહેતો વિદ્યુત પ્રવાહ છે એ કેવો હોય છે? સમાન હોય છે, કોમન હોય છે. હવે આ બધી જ કિંમતો આ સૂત્રમાં મૂકી દઈએ. જો અહીંયા ચાર કિંમતો છે, અહીંયા ચાર છે, બરાબર છે? અહીંયા મૂકી દઈએ. વી બરાબર શું છે? તો કે IR. એટલે આ વી બરાબર IR મૂક્યું, બરાબર. V1 બરાબર IR1 થાય, પ્લસ V2 બરાબર IR2 થાય, પ્લસ V3 બરાબર IR3 થાય. થશે આવી રીતે? ઓકે. હવે હું શું કરું છું? તો કે આ આઈ છે ને, પહેલાં તો આમાંથી આઈને હું કોમન કાઢું. વચ્ચે જો પ્લસ કે માઇનસની નિશાની હોય અને બધા જ પદમાં એક સરખું પદ હોય તો આપણે એને શું કરીએ? કોમન કાઢીએ, સામાન્ય કાઢીએ. તો હું અહીંયા કોમન કાઢી લઉં છું. IR બરાબર આઈ કોમન કાઢી લઉં, અહીંયા લખી દઉં છું R1 plus R2 plus R3. I common નીકળી ગયો. ઓકે, હવે શું કરું? તો કે આ આઈને હું આ બાજુ લઈ જાઉં અથવા તો આ આઈને હું આ બાજુ લઈ આવું. બરાબરની નિશાની છે, બરાબરની નિશાનીને જો તમે ફેરફાર કરો ને તો જો આ બાજુ સરવાળો હોય તો આ બાજુ બાદબાકી થઈ જાય, એટલે કે પ્લસમાં હોય તો માઇનસમાં જાય, ગુણાકારમાં હોય તો ભાગાકારમાં જાય, ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જાય, માઇનસમાં હોય તો પ્લસમાં જાય, બરાબર છે? ઓકે, તો એ પ્રમાણે હું અહીંયા ગુણાકારમાં છે, આ આઈને આ બાજુ લઈ જાઉં એટલે આર બરાબર I R1 plus R2 plus R3, આવું થઈ ગયું. છેદમાં આ આઈને હું આ બાજુ લઈ ગયો તો ગુણાકારમાં છે, આ બાજુ જશે તો ભાગાકારમાં, આઈ આઈ ગયું, આઈ આઈ ગયું. શું વધ્યું? તો કે આર બરાબર R1 plus R2 plus R3. હવે જો અહીંયા આપણને કીધું કે સમતુલ્ય અવરોધ જો RS હોય તો આપણે અહીંયા મૂકી શકીએ RS. શું મૂક્યું? RS. અહીંયા જો RS મૂકીએ તો અહીંયા મૂકવાનું એસ, અહીંયા મૂકવાનો એસ, અહીંયા મૂકવાનો એસ, અહીંયા મૂકવાનો એસ. તો આપણને સૂત્ર મળ્યું RS બરાબર R1 plus R2 plus R3, જે સમતુલ્ય અવરોધનું સૂત્ર છે. ક્લિયર? ઓકે, હવે અહીંયા જોઈએ તો IRS બરાબર V1 plus V2 plus V3 છે. જો હવે દરેક અવરોધ માટે સ્વતંત્ર ઓહમનો નિયમ લાગુ પડતા V1 બરાબર IR1, V2 બરાબર IR2, V3 બરાબર IR3. એ બધી જ કિંમત કેમાં મૂકી? વી બરાબર V1 plus V2 plus V3. આ બધી જ કિંમત એમાં મૂકી એટલે આવું મળ્યું.
યાદ રાખવાનું કે આપણે I R લીધું હતું, અહીંયા I R S, તો શું વધ્યું? આર એસ બરાબર R1 plus R2 plus R3. આમ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ આર એસ શ્રેણીમાં જોડેલા અવરોધોના સરવાળા જેટલો થાય છે. આ જે કુલ અવરોધ છે એ શ્રેણીમાં જોડેલા ત્રણેય અવરોધોના સરવાળા બરાબર થાય છે. તેથી સમતુલ્ય અવરોધ આર એસ મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટો હોય છે. ચલો એક ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે આર બરાબર R1 plus R2 plus R3 છે. ધારો કે આ 5 ઓહમ છે, R2 બરાબર 10 ઓહમ છે અને R3 બરાબર 15 ઓહમ છે. તો આર બરાબર કેટલું થાય? તો કે 5 પ્લસ 10 પ્લસ 15, ટોટલ 10 ને 5 15 ને 15 30 ઓહમ. ઓકે, જો આ આપણને મળ્યો આર. ઓકે, આવો એક સિમ્પલ દાખલો જોયો આપણે, મૂલ્યો સાથે જોયું એટલે આપણને ખબર પડે. હવે વાક્ય તરફ જઈએ. સમતુલ્ય અવરોધ આર એસ એટલે કે આ આર મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટો હોય છે. ચલો આ ત્રણેય R1, R2 અને R3 છે, ત્રણેયમાંથી સૌથી મોટો અવરોધ કોણ? તો કે 15. કયો છે? R3, 15 ohm છે. શું કીધું ફરીથી જોઈએ તો સમતુલ્ય અવરોધ આર એસ એટલે કે આ આર એસ છે. શું છે? આર એસ છે. એ મોટામાં મોટો અવરોધ એટલે કે આ 15 ઓહમ કરતા પણ મોટો મળે છે. મોટો જ મળે ને ભાઈ, કેમ મોટો મળે? કારણ કે એમાં તો આપણે ઉમેરો જ કરવાનો છે. કદાચ એ 50 લઈએ તો પણ આ બે સંખ્યા તેમાં ઉમેરવાની જ છે. તો મોટામાં મોટા અવરોધ કરતાં પણ કેવો મળે છે? મોટો મળે છે. એટલે સમતુલ્ય અવરોધ જે મળે એ શ્રેણી જોડાણમાં હંમેશા યાદ રાખવાનું, જે મોટામાં મોટો અવરોધ હશે એના કરતાં પણ મોટો હશે. ક્લિયર? ઓકે, આગળ જોઈએ. નોંધ, એન અવરોધ, જો આપણે શરૂઆતમાં કીધું હતું કે ઘણા બધા અવરોધ જોડાયેલા હોય તો અહીંયા તો આપણે R1, R2, R3, ધારો કે R4 છે તો અહીંયા આમાં આપણે ઉમેરી દેવાય R4 plus R5 plus R6 plus R7. પણ એવા કેટલા? તો કે ધારો કે એન જેટલા છે, એટલે dot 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 R N, અસંખ્ય અવરોધો જોડેલા છે. કેટલા છે? અસંખ્ય અવરોધો. તો એન અવરોધો R1, R2 અને આર એન ને શ્રેણીમાં જોડતા તેનો સમતુલ્ય અવરોધ શું થાય? તો કે આર એસ બરાબર R1, R2 અને આર એન, બરોબર છે, આર એન જેટલો થતો હોય છે. ત્યાર પછી જોઈએ અવરોધોના શ્રેણી જોડાણની લાક્ષણિકતાઓ શું છે. ધ્યાન રાખજો ખાસ, અવરોધોના શ્રેણી જોડાણની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. પહેલું, દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. શ્રેણી જોડાણમાં આપણે પરિપથ દોરીએ ફરીથી.
આ શ્રેણી જોડાણના આપણે બે અવરોધ દર્શાવી દીધા, બે અવરોધ દર્શાવી દીધા. એમાં આપણે એમીટર દર્શાવી દીધું. એમાં આપણે બેટરી જોડી દઈએ, પ્લસ છેડો ઉપર તરફ મોટો અને માઇનસ છેડો છે તે નાનો દર્શાવી દીધો. આપણે કળ દર્શાવી દઈએ અને કળ છે તે કેવી છે? બંધ કળ છે. કેવી છે? બંધ કળ છે. ઓકે, વિદ્યુત પ્રવાહ અહીંથી આમ વહે છે, વહે છે, વહે છે અને ફરીથી આ બેટરી તરફ આવે છે. હવે આ છે તે R1 છે, આ છે તે R2 છે, શ્રેણીમાં જોડેલા છે. પહેલો વાક્ય ફરીથી, વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? સમાન હોય છે. અહીંથી પ્લસ એટલે આ એ પ્લસ અને આ બાજુ માઇનસ એટલે આ છેડો માઇનસ થશે. આની અંદર વહેતો વિદ્યુત પ્રવાહ છે, તમે એ મીટરને અહીંથી કાઢી લ્યો છો અને એને તમે આ બાજુ મૂકો છો. ધારો કે અહીંયા 5 એમ્પિયર હોય તો અહીંયા પણ એ મીટર મૂકતા કેટલા આવે? 5 એમ્પિયર આવે. ધારો કે અહીંથી પણ તમે કાઢી લ્યો છો અને એ મીટરને અહીંયા મૂકો છો તો પણ તમને કેટલો અવરોધ મળે? સોરી, વિદ્યુત પ્રવાહ મળે. કેટલો વિદ્યુત પ્રવાહ મળશે? 5 એમ્પિયર મળશે. તો પરિપથમાં તમે કોઈ પણ જગ્યાએ એ મીટર મૂકો તો તમને પરિપથનો વિદ્યુત પ્રવાહ કેટલો મળે? 5 એમ્પિયર મળે. જો 5 એમ્પિયર હોય તો, એની જગ્યાએ 4 હોય તો 4 મળે, 3.2 હોય તો 3.2 મળે. એનો મતલબ એમ કે શ્રેણીમાં જોડેલા હોય ત્યારે તમે પરિપથમાં ગમે ત્યાં એ મીટર મૂકો તમને એનું મૂલ્ય હંમેશા સમાન જ મળે. ઓકે, સમાન હોય છે અને તે પરિપથમાં વહેતા કુલ પ્રવાહ જેટલો હોય છે. ગમે ત્યાં માપો, કુલ વિદ્યુત પ્રવાહ છે. અહીંથી બેટરી દ્વારા કેટલો પ્રવાહ ગયો તો કે 5 એમ્પિયર. અહીંયા માપ્યું 5 એમ્પિયર, 5 એમ્પિયર, 5 એમ્પિયર, 5 એમ્પિયર, જ્યાં માપો ત્યાં. ઓકે, આ પહેલી લાક્ષણિકતા કે વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? સમાન હોય છે. બીજું, જોડાણના બે છેડાઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સરવાળા જેટલો હોય છે. હા, અહીંયા ધારો કે તમે 6 વોલ્ટની બેટરી જોડી હોય તો અહીંયા તમે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપો તો 3 વોલ્ટ, અહીંયા માપો તો બીજા 3 વોલ્ટ મળે. ધારો કે એવું બની શકે કે 2 અને 4 બની શકે કે અહીંયા 2 અને 4, પણ કહેવાનો મતલબ એમ છે કે બંનેના સરવાળા જેટલો હોય છે. ઓકે, ત્રીજું, શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધનું મૂલ્ય. શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધ, સમતુલ્ય અવરોધ હવે એટલે આર બરાબર R1 plus R2. અહીંયા આપણે ધારો કે આ કેટલો છે તો કે 5 ઓહમ ને આ છે બીજો પણ 5, તો 5 પ્લસ 5 ટોટલ કેટલા? 10 ઓહમ મળે. ક્લિયર? 10 ઓહમ મળે. તો સમતુલ્ય અવરોધનું મૂલ્ય શ્રેણીમાં જોડેલા અવરોધોના મૂલ્યોના સરવાળા જેટલું હોય. હા હોય, બરાબર છે. કુલ અવરોધ છે એ શ્રેણીમાં જોડેલા હોય એ બધાનો સરવાળો કરો એના જેટલું હોય. તેથી સમતુલ્ય અવરોધ શ્રેણીના જોડાણના મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટો હોય. આપણે આગળ જોઈ ગયા કે તમે એનું મૂલ્ય લેશો તો જે મોટામાં મોટો અવરોધ હોય ને એના કરતાં પણ સમતુલ્ય અવરોધનું મૂલ્ય કેવું મળવાનું છે? મોટું. શું કામ મળવાનું છે? કારણ કે એક કરતાં વધારે અવરોધ છે અને એનો સરવાળો જ થવાનો છે. તો મોટામાં મોટો 15 હશે, 50 હશે, તો આગળના અવરોધોનો પણ એમાં સરવાળો થાય છે, તેથી મોટો જ મળવાનો છે.
ચોથું, દરેક અવરોધકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આનુષાંગિક અવરોધોના સમપ્રમાણમાં હોય છે. ક્રમાનુસાર જોડાયેલા હોય, એની વચ્ચે જે અવરોધો હોય એ અવરોધોના સમપ્રમાણમાં હોય, બરાબર છે. દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ ક્રમાનુસાર જોડાયેલા અવરોધોના સમપ્રમાણમાં હોય છે. આ ચાર લાક્ષણિકતાઓ છે. ચલો ત્યાર પછી એક દાખલો જોઈ લઈએ. 7 નંબરનું એક્ઝામ્પલ. 20 ઓહમ અવરોધ ધરાવતો એક વિદ્યુત બલ્બ. જો અહીંયા ખાસ જોવાનું કે આ જે બલ્બ છે એ બલ્બની વાત કરીએ છીએ. આ છે તે R1 છે. શું છે? R1. તો અવરોધ ધરાવતો એક વિદ્યુત બલ્બ 4 ઓહમ ધરાવે છે, એટલે આ 4 ઓહમ અવરોધ ધરાવે છે. કેટલો? 4 ઓહમ. ઓકે. વાહક 6 વોલ્ટની બેટરી, એટલે અહીંયા લખેલું જ છે 6 વોલ્ટની બેટરી સાથે જોડેલ છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. પરિપથનો કુલ અવરોધ શોધવાનો છે. પરિપથનો કુલ અવરોધ શોધવાનો છે. પરિપથનો કુલ અવરોધ શોધવો હોય તો આપણે શું કરવું પડશે? તો કે આર શોધવો પડશે. પહેલા આપણે લખી લઈએ R1 બરાબર 20 ઓહમ, 4 ઓહમ અવરોધ, જો સોરી અહીંયા 20 આવશે. કેટલા આવશે? 20. કેમ 20 આવશે? ખાસ રકમ જોવાની. પેલો R1 કેટલો થશે? તો કે 20 થશે. કેટલો થશે? 20. ઓકે, અહીંયા ધરાવતો એક વિદ્યુત બલ્બ છે, એટલે બલ્બનો 20 ઓહમ છે. 4 ઓહમ અવરોધ ધરાવતો વાહક છે, એટલે અહીંયા આર આ છે એ R2 બરાબર 4 ઓહમ છે. ક્લિયર? ઓકે, હવે અહીંયા આગળ આપણે લખી લઈએ R1 બરાબર 20 ઓહમ, R2 બરાબર 4 ઓહમ, 6 વોલ્ટની બેટરી છે એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે 6 વોલ્ટ. પરિપથનો કુલ અવરોધ શોધવાનો છે એટલે આર શોધવાનો છે. આર શોધવા માટે આપણે શું કરશું? તો કે સિમ્પલ, બંને શ્રેણીમાં જોડેલા છે, શ્રેણીમાં જોડેલા હોય એટલે આર બરાબર R1 plus R2, R1 છે 20 પ્લસ R2 છે 4 બરાબર 24 ઓહમ થયા. આ શું મળ્યું આપણને? આર મળ્યો 24 ઓહમ. બીજું કીધું છે પરિપથમાંથી વહેતો પ્રવાહ શોધવાનો છે. શું શોધવાનું છે? પ્રવાહ આઈ શોધવાનો છે. આઈ શોધવા માટે શું કરશો? તો કે ઓહમના નિયમ મુજબ વી બરાબર I R. આપણી પાસે આઈ શોધવાનો છે. વી છે તો કે આ છે 6 વોલ્ટ, આર છે તો કે હમણાં જ આપણે શોધ્યું. આઈને કરતા બનાવીએ એટલે આરને આપણે આ બાજુ લઈ આવીએ, આ બાજુ લઈ આવીએ, ગુણાકારમાં છે ભાગાકારમાં જશે એટલે આઈ બરાબર વીના છેદમાં આર મળશે, બરાબર વી છે 6 24, 6 ચોક 24 બરાબર એકના છેદમાં 4, એકના છેદમાં 4 એટલે કેટલા થાય? તો કે 1 ભાગ્યા 4 કરવાના, જો ન ખ્યાલ આવતો હોય તો, નહીંતર એકના 4 ભાગ કરો એટલે 0.25 થાય, બરાબર છે. પણ ભાગાકાર કરવાનો ભાગ નો ચાલે એટલે 0, ઉપરથી ઉતાર્યો 0 એટલે પોઈન્ટ ચાર દુ આઠ, ઉપરથી ઉતાર્યા 2 0, પાંચ ચોક 20, 0.25. કેવી રીતે થયા? તો કે એકના 4 ભાગ કર્યા, એક રૂપિયો અને 4 ભાગ કરીએ તો કેટલા વધે? તો પાવલી વધે 25 પૈસા. તો અહીંયા એકના 4 ભાગ કરીએ એટલે 0.25 વધે છે. 0.25 શું મળ્યું આપણને? વિદ્યુત પ્રવાહ એટલે એમ્પિયર આવશે. શું આવશે? એમ્પિયર. ઓકે, આગળ વધીએ. અને વિદ્યુત બલ્બના, જોજો ખાસ જોવાનું, વિદ્યુત બલ્બ કીધું છે, એ વિદ્યુત બલ્બના બે છેડા વચ્ચે થતા વાહકના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે અહીંયા આપણે વોલ્ટ મીટર મૂકવાનું છે. શું મૂકવાનું છે? વોલ્ટ મીટર મૂકવાનું છે. અહીંયા આપણે વોલ્ટ મીટર મૂકી દઈએ. આમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શું આવે એ આપણે શોધવાનું છે. તો એ શોધવા માટે આપણે શું કરશું? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધવા માટે ફરીથી વી બરાબર I R, આપણને આઈ પણ મળી ગયો છે. એ પહેલા આપણે બધા જ મૂલ્યો પાછળની સ્લાઇડમાંથી અહીંયા લખી લઈએ. શું લખી લઈએ? તો કે R1, R2, V, R અને આઈ જે કંઈ પણ મળ્યું છે એ લખી લઈએ. આપણને R1 કીધું છે 20 ઓહમ, R2 કીધું છે 4 ઓહમ, આપણને વી કીધો છે 6 વોલ્ટ, ત્યાર પછી આપણને આર મળ્યો 24 ઓહમ, ત્યાર પછી આપણને આઈ મળ્યો 0.25 એમ્પિયર. ક્લિયર? ચેક કરી લઈએ. 20 4 6, આર આપણને મળ્યો 24 અને આઈ મળ્યો 0.25. ઓકે, હવે અહીંયા આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધવાનો. ક્યાં? તો કે વિદ્યુત બલ્બ હોય ત્યાં, એટલે એના માટે R1 મૂકશું આપણે. શું મૂકશું? R1. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધવો છે. આઈ કેટલો છે? 0.25 ગુણ્યા R1 20. શું કામે 20 મૂક્યો? કારણ કે આપણને કીધું છે કે વિદ્યુત બલ્બના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવાનો છે. ખાસ ધ્યાન રાખજો. ઓકે, 25ના છેદમાં 100 ગુણ્યા 20, 20 પંચા 100, બરાબર છે. 5 વધ્યા, ઉપર 25 ને નીચે 5, તો પચો પચો 25, એટલે આવશે 5 વોલ્ટ આવશે. શું આવશે? વી બરાબર 5 વોલ્ટ. કેટલો આવ્યો? 5 વોલ્ટ. ચલો જી, આપણે ઓહમના નિયમ મુજબ સમતુલ્ય અવરોધ આપણે એક તો શોધ્યું કે R1 plus R2 બરાબર 24 થયું, પણ શું ઓહમના નિયમ મુજબ વી બરાબર IR, એમાં આપણે આરને કરતા બનાવીએ તો આઈને આ બાજુ લઈ આવીએ તો વીના છેદમાં આઈ મૂકીએ તો કેટલા થાય? તો કે વી 6 વોલ્ટ છે, આઈ કેટલો મળ્યો છે? તો કે 0.25. શું આ 24 જવાબ આવી જાય છે? ચેક કરીએ આપણે. બરાબર 6ના છેદમાં 25, એના છેદમાં 100, છેદનો છેદ અંશમાં જાય એટલે 6 ગુણ્યા 100 છેદમાં 25, 25 ચોક 6 એટલે 100 થાય, 25 ચોક 100 થાય, તેથી 6 ગુણ્યા 4 24 ઓહમ મળે. મતલબ કે આપણે કોઈ પણ રીતે આર શોધી શકીએ છીએ, પણ સમતુલ્ય અવરોધ શ્રેણીમાં જોડેલો હોય ત્યારે આપણે ખાસ જો અહીંયા જે 24 મળ્યો એ શોધવો જરૂરી છે. અહીંયા પણ એટલો જ જવાબ આવે છે. તો આપણો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. તમને શ્રેણી જોડાણ વિશે ખ્યાલ આવી ગયો હશે. વધારે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.